શ્રીમત્સદ્ગુણશાલિनं ચિદિચિદિ વ્યાપ્तं ચ દિવ્યાકૃતિં જીવે સાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપં જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરે વેદાદિકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદં ચ વંદે સદા। શ્રી swaminarayan ભગવાનની જય, aksharpurushottam મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, yogijimaharajની જય, pramukhswamimaharajની જય। આ જે કલમો લખી છે તેમનું યથાર્થ પાલન કરવું તો જ યથાર્થ પાલન તો જ, તો સ્વામીશ્રી તથા સ્વામી શાસ્ત્રીમાં ઘણા જ રાજી થશે। રાજી નહીં, ઘણા નહીં, ઘણા જ રાજી થશે। સાર છે, આ શાસ્ત્રનું સાર છે। ભગવાને રાજી કરવું, મહારાજે કહ્યું મધ્યના કે ભગવાન રાજી કરવું એ સર્વે શાસ્ત્ર સાર છે। એટલે આવા સંતને રાજી કરવું એ સર્વે શાસ્ત્રનું સાર છે। તો સ્વામી કહે જો આ કલમો યથાર્થ પાલન કરશો તો શાસ્ત્રી મહારાજ ઘણા જ રાજી થશે, એટલે શ્રીજી મહારાજ ઘણા જ રાજી થશે। તમને સ્વામી પોતાની સમીપે બેસાડશે। આસન, ઉપાસના છે ને, ભગવાનની સમીપે આસન। હા, એટલે આમ દૈહિક રીતે નહીં, સમીપે અંદર આત્મા સે આત્મા મિલે એવી વાત। હા, છ તો ઓલા બ્રહ્મ લટકા કરે બ્રહ્મ સાથે, એવી વાત છે। પાસે બેસાડે એટલે આ આવું થશે, એમના ભાવને પામી જવાશે, એ પાસે બેસાડ્યા કહેવાય। તમને સ્વામી પોતાની સમીપે બેસાડશે। પૂજ્ય સ્વામી શાસ્ત્રીમાના વચન જીવમાં ધારવા। ક્યાં ધારવા? મનમાં, બુદ્ધિમાં। આપણે જ કરીએ છીએ, અહીંયા ધારીએ છીએ, અહીં ધારવાના છે। જો જીવમાં ધારશો ને એ ભક્તિ છે, અને અહીંયા ધારશો તે વિદ્વતા છે, શાસ્ત્ર છે, વિદ્વાન છે। સંત અને વિદ્વાન અંતર છે। સંત છે ને એ અમલમાં એને ભોગવતો હોય, અને ઓલો ખાલી વાત સેલ્સમેન, વિદ્વાન હોય ને સેલ્સમેન હોય, અને આ છે ભક્ત માલિક, ભોગવે છે એવું છે. પૂજ્ય સ્વામી શાસ્ત્રીમાના વચન જીવમાં ધારવા. જીવમાં ધાર એટલે ભક્તિ, ભક્તિપૂર્વક પ્રેમથી કે ભગવાન છે, હું એનો આશ્રિત છું, એવી રીતે મનમાં ધારીને આ અમલમાં લાવવાનું છે. જો બુદ્ધિ મારા છે ને તર્ક વિતર્ક થયા કરશે, પડાશે નહીં પડાય, આવું બધું થશે અહીંયા. એટલે જ્યારે આપણે વાંચવા બેસીએ ને, વચનામૃત વાંચીએ, સ્વામીની વાતો, જે કંઈ વાંચો તમે, એની અંદર આવી મનમાં ધારીને વાંચવું કે આમાં જે વાત આવી મારે એ પ્રમાણે મારે વર્તું છે, એ રીતે તમે મનમાં રાખીને વાંચશો ને બહુ ફેર પડશે. અને એમને એમ નિયમ પ્રમાણે વાંચી જશે, સારું છે, પણ નિયમ ફળ મળશે, પાસિંગ માર્ક, પાસિંગ માર્ક 50%. અને જો આવી રીતે કે મારે વર્તું છે, આમાં જે જે વાત આવે છે વર્તું છે, અને પછી વાંચો, બહુ મજા આવશે ને આખું બહુ જુદું થઈ જાય. ભક્તિ ઉત્પન્ન થાય, પ્રેમ થશે, પ્રીતિ થશે શાસ્ત્રમાં, ભગવાનમાં, સત્પુરુષમાં. આમાં જે વાત આવી છે પણ વર્તું છે, અને પછી વાંચો તમે જુઓ, તો જ અખંડ શાંતિને સુખ રહેશે. તો આ કલમ બધી સમ સુહૃદભાવ અને એકતાની છે. જો સ્વામી બધું કે તમે ગોર ગોર લાગે, બધું આમ સમજ ના પડે, ઘડીકમાં આ વાત કરે, ઘડીકમાં આ, પણ બધું એક જ છે. ઉપર જાઓ ને ઉપર પર બધું એક જ. તમે એક રસ્તો અહીંથી લીધો, એક રસ્તો પર દિલ્હી જવું હોય તો વાયા અમદાવાદ જવાય, મુંબઈ જવાય, આમ ગોધરાથી જવાય, બધે કેટલા રસ્તા છે, પણ અંતે દિલ્હી તો એક જ. એટલે બધાને અનુભવ દિલ્હીનો જ થાય, બધા એક જ અનુભવ. એટલે આ બધી વાત જે કંઈ છે આમથી લો આમથી લો, પણ ઉપર અંતે જતાં તો એક ભગવાનનો અનુભવ થાય બધાને, સરખો જ થાય, રસ્તો જુદો લીધો હોય એટલું જ. તો જ અખંડ શાંતિ સુખ રહે. આજે માણસ છે ને આત્માને શાંતિ જોઈએ છે, આત્માની વાત છે. જ્યાં સુધી આત્માને શાંતિ ત્યાં સુધી જન્મ મરણનો અંત આવવાનો નથી, ભટકણ ચાલુ જ રહેવાની છે. પણ અંદર જો શાંતિ થશે, આત્માનો ખોરાક શાંતિ છે. અને આપણે આપીએ પદાર્થ આપીએ છીએ, દેહને પોષણ કરીએ છીએ, દેહનું પોષણ કરીએ છીએ, આત્માનું પોષણ થતું જ નથી. શાંતિ તો એક ભગવાનના ચરણમાં છે, સંતમાં છે. હા, એ ચરણમાં એટલે એમને શરણે, એમનું વચન અધ્ધર ઝીલવા, એ જે કહે છે દ્રઢ વિશ્વાસ, એ ચરણમાં, ચરણ એટલે ઓલું ખાલી એટલું જ નહીં, ઓલું પગે લાગુ એટલું જ નહીં, એમના વચનમાં દ્રઢ વિશ્વાસ એ ચરણ છે. એટલે એમાં વિશ્વાસ હોય નહીં અને પછી ખાલી બધું કરે રાખે, મનમાં આવે તે કરે રાખે, પછી કહે છે એમ કરો વિશ્વાસ રાખીને. જો અહીંની જ વાત છે, તમે મુંબાસામાં ઓલા માનસાના હરિભક્તો આવેલા આમ દર્શને આપણને સમાગમ કરવા માટે. પછી પાછા જવાનો તો આ લોકોને એવું હતું કે આપણે શોર્ટકટ લઈએ, એટલે જંગલમાંથી જવાનું જરા. સ્વામી બાપાએ કહ્યું જે રસ્તે એ રસ્તે જજો. આવા અંદર બે મત પડ્યા બસની અંદર, ભાઈ કે આપણે તો ભાઈ નોકરી ચડી જવાનું, આ મોડું થાય આમ થાય છે. એટલે કે ભાઈ સ્વામીએ કહ્યું એટલે આમ. પછી ઓલા જીત્યા મન ધાર્યું કરવાવાળા, અને જંગલમાં બસ લઈ ગયા અને ત્યાં અટકી બસ, વરસાદ પડે, પછી મચ્છરા અને પેટ્રોલ ખૂટી ગયું, બધું ધમાલ થઈ તમારે, અને જે બાળકો રડા રડ કરે. પછી ઓલો રેન્જર આવ્યો ને ફોરેસ્ટના, કોને પકડ ક્યાં, પછી એને બધી મદદ કરી. પછી એટલે ઓલા જે રસ્તે આ એ રસ્તે ગયા હોત ને એના કરતાં 6 કલાક મોડા પહોંચ્યા. લો, તો આવું છે, એક નાની જ વાત છે, કેટલો ફેર પડી જાય. તો જ અખંડ શાંતિને સુખ રહેશે. તો આ કલમ બધી સંપ સુહૃદભાવની એકતાની છે. તમને આ કઈ રીતે આમથી આમ કઈ રીતે સ્ટીયરિંગ ફેર્યું બાપાએ, આમ આ એકદમ સીધા આના પર લેન્ડિંગ કર્યું. જે બાપા રોજ બોલતા ને કે સમ સુહૃદભાવ એકતાની કલમ છે આ વાત, આમ કે એકદમ એકદમ લેન્ડિંગ આમ સીધું 5000 ફીટ નીચે આવી ગઈ. ભાઈ સાચું છે. તો આમ જુઓ તો આ સુહૃદભાવ એટલે શું? પ્રમુખ સાહેબે ઉત્તર કરેલો. સ્વામી કહે કે ખમવું, ઘસાવવું, મનધાર્યું મૂકવું અને અનુકૂળ થવું. ચાર વાત. તો આ બધી આ જ વાત છે ને. હા, આ satsang તમે ક્યારેક કરાવી શકો ને કરી શકો, ઘસાવો ને તો. જોયા છે જે હરીબ ઘસાય છે ને એનું મંડળ ટોપ તમારે, અને સમ સુહૃદભાવ બધા એક તમારા એટલી એકતા અને એકબીજા માટે એકબીજા મહિમા અને બધું પ્રેમ હોય, બધું હોય. ઘસાય ને એ ઘસવાનું નહીં, ભીડો વેઠવાનું, ભીડો આપવાનો નહીં. યોગી બાપા વાત કરે, જોજો તમે આટલું જો તમે ફેરફાર થાય ને, ભીડો આપવાનો, ભીડો વેઠો, માનસિક ભીડો અને શારીરિક બેની વાત છે.
માનસિક એટલે સહન કરવું, માનસિક ભીડો. હા, ઘસાવું, સહન કરવું, અનુકૂળ થવું, જો એ માનસિક ભીડો. હા, મન ધારી મૂકવું, માનસિક ભીડો. ત્રણ કલમ તો મનની વાત આવે છે, માનસિક ભીડો. તો પ્રમુખ સાહેબ બંને ભીડો બેઠે છે અને તેને કહે 100% કોઈ ફરિયાદ નહીં, કોઈનો અભાવ ગુણ નહીં. લોકો સમજે નહીં. એકવાર સ્વામી બદલપુરથી નીકળ્યા આણંદ જવા માટે, આ 1 કલાકનો રસ્તો પણ 10 કલાક થયા, વચ્ચે 13 ગામ થઈ ગયા. તો સ્વામીના મનમાં એમ ના થયું કે આવાના આવા સમજતા નથી, આ ફૂકા કાઢી નાખે છે, કોઈ જોતું નહીં, અમારા સ્વામી પોતાનું ધાર્યું કરે, એવું કોઈ મનમાં નહીં, બિલકુલ નહીં. જો કેવું કહેવાય, ઓલા શાસ્ત્રીમાં જયંતિ ઉજવવાની હતી સુવર્ણ તોલા, અને તે વખતે પ્રમુખ સ્વામી શાસ્ત્રી સારંગપુરથી આવ્યા હતા અને સ્વામીને મળવા ગયા. એના પહેલાં જ સ્વામી જાહેરાત નહીં પણ અનુમતિ આપેલી કે સુવર્ણ તોલા કરો. પહેલાં ના જ પાડતા હતા, પછી બધા બધું આમ બધાનો ભાવ જોયો ને બધાની ભક્તિને બધા શાસ્ત્રીની આજ્ઞા પાળતા, એટલે સ્વામી કહે કે હવે મારે બધાની આજ્ઞા પાળવાની, એટલે એમ કે અનુમતિ આપી. અને પ્રમુખ સ્વામી આવ્યા, સ્વામીને મળીને બહાર નીકળ્યા, શાસ્ત્રીમાં બહાર આવીને કે મારે સુવર્ણજયંતિ નથી કરવી. એટલે બધાને શંકા આ નારાયણદા કંઈ ગોટો વાળો લાગે છે, અંદર જઈને કંઈ ઊંધું છતું બાફ્યું છે. અને જે તૂટી પડ્યા ને એમના ઉપર સ્વામી કાંઈ બોલ્યા નહીં, હા મારી ભૂલ થઈ ગઈ, આવું એવું ના હોય ને, સમજતા નથી, મેં કર્યું છે, આમ છે તેમ છે, જીભા જોડી નહીં, કાંઈ નહીં, સીધું. વર્ષો પછી શાસ્ત્રીના ધામમાં, યોગાબાદ ધામમાં ગયા, પછી પ્રમુખ સ્વામીને સંતો કંઈ પૂછ્યું કે સ્વામી આ લોકો તમે શું કામ ખખડાઈ ગયા, તમે તો બરાબર છો, તમે તો કંઈ કર્યું નથી, તમે તો સારંગપુરની બધી વાર્તા કરી, ત્યાં જે બધું વ્યવહાર ચાલે છે તે એ બધા સમાચાર આપ્યા, એમાં આવ્યું તને આ લોકો કેમ ખખડાય, તમે કેમ બોલ્યા નહીં? સ્વામી કે એ બધા શાસ્ત્રીમાંના સંબંધવાળા છે, બધા મોટા છે મારા કરતાં, સમર્પિત છે, ઘસાયા છે, એટલે એમને કહેવાનો અધિકાર છે. વિચાર કરો, આ પ્રમુખ સાહેબ જો કેવી રીતે સેવા કરે છે, કેવી રીતે ગુરુપદે બેઠા છે, આવી ભાવના છે. હરિભક્તોને કેટલો મહિમા કે એમને અધિકાર છે મને કહેવાનો. આ જો અદ્ભુત વાત છે, આ કોઈના સૂદ ના પડ્યા. આ ઘસાયા કહેવાય. ઘસાય એટલે ખાલી આપણે થોડો દેહનો ભીડો છે નહીં, આવો માનસિક ભીડો. કોઈને તમને ખોટા કહે તો વાંધો નહીં, ભલે કે ઘસાવું છે, હા, મન ધાર્યું ના કરવું એ તો બહુ થાય છે. સ્વામી કહ્યું ને, ગુણાતીત સ્વામી કહ્યું, અનંત જન્મથી મન ધાર્યું જ કરતા આવ્યા છે. હવે આ જન્મે મન ગુરુમુખી થવું એટલે સમજતા જ નથી, પોતાના જેમ આવે એમ ધીરે જ રાખે. પછી અનુકૂળ થવું. આ ધારો કે હોલમાં 50 જણ સૂતા હોય, હવે એક જણને કંઈક કહે તો લાઇટ ધાડ દઈને કરે, આ બધી લાઇટ બધા ડિસ્ટર્બ થાય. બોલો, તે અનુકૂળ છે. પ્રમુખ સાહેબ પોતે રાત્રે ઉઠે ને આમ ટોર્ચ લઈને પછી આમ કરે, આમ આમ બીજે કોઈ લાઇટ જાય ને ખાલી પોતાને જે આ પગલાં મૂકવાને એટલી જ લાઇટ કરે. વિચાર કર. એકવાર સ્વામી પર ફોન આવ્યો, બધા સંતો વીંટળાઈને બેઠા હતા. સ્વામી પોતે ઊભા થઈને બહાર નીકળી ગયા. ખાનગી વાત હતી. સંતો સ્વામી તમે બહાર કે અમને કહ્યું તો અમે ના જાત. સ્વામી કે 10 જણને ધક્કો, એક જણ ધક્કો ખાયો ખોટું છે. જે એમની ગણતી ગુરુ નહીં, આપણે ગુરુનો હક દાવો કરીએ, ગુરુ છે એટલે તમે બધા બહાર જવું જોઈએ એવું નહીં. એમને જોયું કે ભાઈ 10 જણને ઉઠાડો એમાં એક જણ ઉઠીને જાય એવું ખોટું છે. એટલે અનુકૂળ થવું જોઈએ. કહ્યું ને આપણે આ સુરત ભાવ જે એ જે યોગી આવી જાય લખ્યું ને બધું આવી જાય છે. આ કલમો સુરત ભાવ સમ સુરભાવની એકતાની છે. જો આપણે વર્તો ને તમે આમાં આ બધું આવી જ જાય અંદર, સંપ આવી જાય, સુરત ભાવ આવી જાય, બધું આવી જાય. જો હવે આપણને આ સામાન્ય લાગે છે અને લખ્યું આ યથાર્થ વર્તું. હવે જો લાભ દેખાય ને તો યથાર્થ વર્તાય. બોલો, હા, જીવ માત્રનો સ્વભાવ છે બધાને. કંઈક લાભ દેખાય, જો વ્યવહારમાં તમે કેટલા ઘસાવ છો. આ દુકાન અમે વજુભાઈ શેઠને યોગી આપણે પૂછ્યું કે શેઠ કેમ મોડા આવ્યા? બાપા અમારે બધું એવું જ ને કે હા, તો ખાતું બધું ગ્રસ્ત આશ્રમી રહ્યા એટલે બધું મોડા વહેલા. બાપા કે દુકાન ક્યારે ખોલો? હા, બસ 9:30 વાગે ખોલી જ નાખવી પડે. આ ગ્રાહક આવીને ઊભા હોય છે. ના બાપા, ગ્રાહક તો 10:30 વાગે આવે. તો બાપા 10:30 વાગે ખોલો તો 9:30 તો બાપા 12:30 વાગે ગ્રાહક. એક કલાક ગણી જ લેવાની. તમે જ્યારે દુકાન ખોલો એના એક કલાક પછી જ આવે. એટલે હવે 9:30 તો ખોલી નાખો. બાકી જમવાનું સવારે પતાવીને જવું પડે, પછી બપોરે તો ના થાય, રાત્રે જ જમવાનું અમારે તો બરાબર, દિવસે તો એવું જ લબક ઝબક બધું. તો જો બાપા કે આટલું તો તમે દુકાન માટે કરો છો તો સત્સંગ માટે કેમ ના થાય? એક આ લોકની એક દૈહિક વસ્તુનો લાભ માટે પણ આપણે કરીએ છીએ તો આ સમજાતી નથી આપણને, એટલા માટે આ સમજાય છે. તો અહીંયા વિશ્વાસ સમજાય નહીં, અનુભવ ના, વિશ્વાસની જરૂર છે. એટલે સ્વામી કહ્યું તે જીવનમાં ઉતારવી. બોલો સાક્ષાત swaminarayan ભગવાનની જય, બોલો પૂજ્ય સ્વામી શાસ્ત્રી મહારાજની જય. હવે આપણે શરૂ થશે, 10 મિનિટ છે. શ્રીજી સ્વામી સત્ય છે. શુક્રવાર તારીખ 28/3/41. આ પત્ર લખ્યો છે 28/3/41, 1941, માર્ચ મહિનાની વાત છે. સ્વામી સીધું લખે છે, પછી ઇન્ટ્રોડક્શન હવે કંઈ ને બધું પછી ઔપચારિક વિધિ કાંઈ નહીં, સીધું ધડાકો, સીધું શીરો. પહેલાં ઓલા છે ને બધું પેલી એપિટાઇઝર લે રામ એ બધી વાત બાજુમાં, સીધું ગબડાવાની જ વાત અંદર. 5 વાર્તા સંબંધી વચનામૃતમાંથી વાર્તાની નોંધ. કરવું શું, જાણવું શું, મૂકવું શું, સમજવું શું, રાખવું શું, આ 5 વાર્તા. તો કરવું શું? કુસ્તી, અભાવ ગુણ લેવાની, ધમાલ કરવાની, કરવા એ જ એમાં જ મજા આવે છે. આમાં મજા આવે katha અર્થ નિયમ પારણ બધી વાત અંદર આવે. સંપ રાખો, મજા આવે સંપ. ઓલો આવો છે ને હું કઈ રીતે સંપ રાખો, એટલે આવો જ પ્રશ્ન થાય. ઓલો ઠેકાણો એનો સ્વભાવ એવા છે, અમે કેટલું સહન કરીએ, હું સંપ રાખીએ, આ બધું થાય. કરવું શું? સંત સમાગમ, મન કર્મ વચને. જાઓ 5 વાર્તા વચનામૃતમી, આ વચનામૃતમાંથી આ સ્વામી યોગી બાપાએ શોધી કાઢ્યું 5 વસ્તુ. તો કરવું શું? સંત સમાગમ, ગમાગમ નહીં, સંત સમાગમ. ગમાગમ શું કે હવે સ્વામી કથાના ટાઈમે ના આવે, પછી બીજે ટાઈમ આવે, સ્વામી મારે પ્રશ્ન પૂછવા છે ને આમ કહ્યું, આ ટાઈમ નથી હવે. હવે એમને કામ હોય બીજું હોય, કથાના ટાઈમે katha, સેવાના ટાઈમ seva. પછી ઊંધું છતું કે ઓલા કહે ને ઇંગ્લિશમાં Work while you work and play while you play, that is the way to be happy and gay. આ લોકમાં એક કલમ છે, એ કામકાજ કરતા હોય તો બરાબર કરો, તે વખતે રમવાનું નહીં, રમતા હોય તે વખતે ઓલું નહીં કરવાનું, બે બરાબર કરો તો that's the way to happy and gay. એટલે આનંદને સુખી થવા માટે આ રસ્તો છે. તો અહીંયા સ્વામી કહે છે સંત સમાગમ. પછી કઈ રીતે? જો સંત સમાગમ એટલે બેઠા એટલે સમાગમ નથી, મન કર્મ વચને. હા, આપણે સેવા એટલે આટલું સમજીએ છીએ, બસ, બીજું નહીં. આટલું નથી. એ દૈહિક યોગી બાપા કહેતા કે સેવા પરિચર્યા, એટલે જે આપણી આ છે ને પરિચર્યા છે, અને સેવા તો ગુણ લેવું, યોગી બાપાના શબ્દો છે. ગુણ ગ્રહણ કરવું એ સેવા, અને આ છે પરિચર્યા. એટલે આપણે કહીએ બધા સેવા ચાકરી, સેવા ચાકરી શબ્દ, સેવા ચાકરી કરવી. તો ચાકરી, આ ચાકરી છે, કોઈના આટા ફેરા ખાવા, જમાડવા, દૈહિક રીતે એનું બધું કરે, ચાકરી છે. અને સેવા તો ગુણ લેવું એ છે. જો હવે આપણને આ ખબર નથી, તો સેવા મન કરવું વચને કરવાની. એટલે સ્વામી કહ્યું કે સભામાં જવું ને અજ્ઞાની થઈને જવું. આપણે જ્ઞાની થઈને આવીએ છીએ, ક્યાંથી ગ્રહણ થાય? ત્યાં ઝાપટીને આવ્યા હો, પછી રસોડામાં જાઓ, શું ખાવાના હતા? પાંચ ગબડાઈને આવ્યા, પછી શું રસોડામાં આટો મારીને બહાર આવે ને. આ સભાની અંદર પણ જ્ઞાની થઈને અજ્ઞાની થઈને આવું, હું કંઈ જાણતો જ નથી, તો જ ગ્રહણ કરે, નહીં તો હા આ વચનામૃત આવે એમાં આ વાત આવે છે, બંધ તારું, પછી સાંભળે જ નહીં. વચનામૃત વંચાતું એ ના સાંભળે, નિરૂપણ શાનું સાંભળે? મનમાં હું જાણું છું બધું, કેટલી ખોટ જાય છે, હું ધૂર જાણું છું. જાણ્યો તો અમલમાં આવે ને તો જ જાણ્યું કહેવાય, બાકી નહીં. બાકી માહિતી અમલમાં આવે તે જાણ્યું કહેવાય. જો પૈસા બાબતમાં તમે કેટલા દાખલા કહે, એ જાણ્યું કહેવાય. હા, એક શિલિંગ આગી પાછી ના થવા દે. ઓલા છાપું છે ને નિયમ, આપણે વચનામૃતને સ્વામી વાતનો નિયમ હોય, તો એમાં લેવા જાય ને આમાં એમાં કોઈ વચ્ચે આવી ગયો તો આનંદ આવે, હા હા, નિયમ પછી થોડી વાર જેમ ઠેલાય ને એ રીતે કરતો હોય. અને છાપું ઓલા સિંહ બકરાને પકડે ને એવી રીતે ફટાક તેનો, અને પછી ખોલીને પહેલાં તો જોઈ લે કઈ કઈ આઈટમ વાંચવા જેવી છે, એકદમ જનરલ, અને પછી એ ઉપાડે. ઘણા તો પાંચ પાંચ છાપા ભેગા કરે, આમાં વાત શું લાગે, આમાં શું, પારાયણ કરે ત્રણ ત્રણ કલાક. તો આમાં છે ને બહુ મુશ્કેલ થાય ને આ નિયમ લીધા ને એક નિયમ, અને કદાચ વાંચે ને કંટાળાપૂર્વક આમ પછી બંધ, એકદમ બંધ કરતા, ખોલવામાં આવે તો આમ બંધ કર, ફટ મૂકીને ઉપડે. તો જે આ રીતે ના થાય બધું જાણું કહેવાય કરે અમલમાં અત્યારે માંડે આમ એમ આઈસ્ક્રીમ તમે ખાતા હોય ને આમ, એમાં વૈષ્ણવ સ્વામીની વાત આમ એવો સ્વાદ આવવો જોઈએ તો કામ થાય, તે જાણું કહેવાય. એટલે અહીંયા સ્વામી કહે કરવું શું, સંત સમાગમ, જાણવું શું, અમેરિકામાં શું ચાલે છે, વ્હાઇટ હાઉસમાં શું ચાલે છે, જર્મનીમાં શું ચાલે, એ તમારા ઘરમાં શું ચાલે એ જાણવાનું છે. બધું બધું શું કામમાં આવવાનું છે. તો જે અહીંયા જાણવું શું, જળ ચૈતન્ય વિવેક. જળ શરીર, ચૈતન્ય એટલે આત્મા, આત્મા અનાત્મા, અનાત્મા એટલે દેહ અને આત્મા એટલે ચૈતન્ય. એ આ જાણવાનું છે. આખી આખી દુનિયાનું બધું જ્ઞાન હોય તમે, પણ આ ના જાણો તો કાંઈ નહીં. જાણો આટલું, બીજું કાંઈ ના જાણતો, આટલું જાણ તો યોગી આપે એ કર્યું છે, આટલું જ જાણ્યું છે, બીજું કાંઈ કોઈ જ્ઞાન નહોતું. ભલા બળદને કેટલા વેતર થાય એવું બોલે, પૂછે, તમને ખબર નહીં હોય વેતરને બળદને જોવું જ ના હોય ને, જોયે બળદ જોયે આ નવી પેઢી. એટલે અહીં મહારાજ કહે કે જાણવું શું, જળ ચેતનનો વિવેક. એટલે શરીરને આત્મા નોખા છે, એમ અલગ છે. આપણે પોતાના દેહ જ માનીએ છીએ. ગઈકાલે મેં વાત વાંચી, આ પુરુષો બોલ્યા પ્રીત્યામાં કે જે આત્મા બ્રહ્મરૂપ થઈને satsang નથી કરતો એ કૃતજ્ઞમાં કૃતજ્ઞ છે. આટલું બધું ઉતરતામાં ઉતરતો લો, ભારત તો ભયંકર વાત કહી નાખી. બ્રહ્મરૂપ થઈને જે સેવા ભક્તિ નથી કરતો, ભગવાન ભક્તિ નથી કરતો, કૃતજ્ઞમાં કૃતજ્ઞ. એટલે આમ જેને કહે ને આમ જે કર્યા ઉપર એટલે ઉપકાર ઉપર અપકાર કરનાર કૃતજ્ઞ, એટલે ઉપકાર ઉપર અપકાર, ત્રણ વસ્તુ છે. અપકાર ઉપર અપકાર એટલે સામો ધોલ મારે તો સામો ધોલ મારી એટલે પ્રશ્ન, પણ તમે એનું સારું કરીને છતાં ધોલ મારે અને તમે ખમી લો, એ ઉપકાર ઉપર અપકાર. અરે હા, ઉપકાર અપકાર, તમે તો સારું કર્યું તો ઓલા તમારું બગાડે, અને બગાડે તો અપકાર ઉપર ઉપકાર. ગુણાતીતાનંદ સાહેબ ઓલા દીકરો આપેલો, ઓલા માર માર્યા કેટલું બધું કર્યું, દીકરો આપે, અપકાર ઉપર ઉપકાર. એટલે મહારાજ આ કે જો બ્રહ્મરૂપ થઈને તો ભક્તિ છે, ના તો કૃતજ્ઞમાં કૃતજ્ઞ છે. એટલે આમ નીચમાં નીચ, આવું મહારાજ વાત કરી. એટલે જળ ચેતન વિવેક જાણવું ટૂંકમાં. એમાં તો આપણે દ્રષ્ટિ પહોંચતી જ નથી. આમ એ બધા કેફમાં ફરી બધી વાત સાચી, પણ એ કેફ તમને નહીં ટકે, એ કેફ હા લાંબુ નહીં ટકે. આ જ્ઞાન હશે ને તો જ કામ આવશે. અને જો માન અપમાન થાય તો ઓલા પટેલ ચોમાસાના દિવસ હતા અને પગ બગડેલા હતા અને મંદિરમાં એમ પ્રવેશ કરતા, સંતે કહ્યું કે પટેલ પગ ધોઈને આવો ને. જતા રહ્યા. મહિના પછી રસ્તા મળ્યા. સ્વામી કહે કે આ કેમ પટેલ આવતા નથી? કે પગ ધોઈને આવીશ. મહિનો થયો પગ ધોયા જ નથી. લો આવું છે. ને ઘરમાં પગ ધોયાના પૈસા દીધા છે. જો આજે જળ ચેતન વિવેક નહીં ને આ તકલીફ થઈ જાય. હા, એટલે પછી સત્સંગ ચૂથાઈ જાય તમારે, ત્યાં સ્થિતિ ના રહે, તે દ્રઢતા ના રહે, એક ધારા એ સત્સંગ સેવા કરી ના રહે. આમાં માન અપમાન કોઈ શબ્દ બે બોલી જાય, તકલીફ થઈ જાય. એટલા માટે જાણવાની જરૂર છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.